વલસાડ જિલ્લામાં દરેક વિસ્તારોમાં રખડતા ઢોરો જોવા મળે છે. માર્ગો પર રાત્રિ દરમિયાન અંધારામાં બેસેલા આવા પશુઓ વાહન ચાલકોને નહીં દેખાતા કેટલીકવાર અકસ્માત સર્જાતા હોય છે. બીજી બાજુ બે બળદો વચ્ચે ચાલતી લડાઈમાં કેટલાય એવા અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે, જેમાં કેટલાય લોકોએ પોતાના જીવો પણ ગુમાવ્યા છે. સાથે જ વાહન ચાલકોના વાહનોને પણ ઘણું જ નુકસાન પહોંચતું હોય છે. ત્યારે ફરી એકવાર એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વાપીમાં બે યુવાનો પગપાળા જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનકથી જ આવી ચડેલા એક બળદે ઘટનાથી અજાણ બે યુવાનોમાંથી એક યુવાનને પીઠ પાછળથી શિંગડામાં ભેરવી દઈ હવામાં ફંગોળતા યુવાન નીચે પટકાયો હતો. આ ઘટનાને પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો જોવા મળ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈ જિમ્મેદાર તંત્ર દ્વારા આવા રખડતા પશુઓને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. ધરમપુર તાલુકાના TDO વિરુદ્ધ તમામ સરપંચોમાં જોવા મળ્યો આક્રોશ. ધરમપુર તાલુકામાં આવેલ 30થી વધુ ગામો આવેલા હોય, આ ગામોના સરપંચો સાથે TDO સંકલન ન કરતા હોવાનો આરોપ લગાવી તમામ સરપંચોમાં TDO વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે ધરમપુરના TDO કૃષ્ણપાલ મકવાણા સામે તેઓ સંકલન ન કરતા હોવાના આક્ષેપ સાથે આજે સરપંચો, ઉપસરપંચો અને મોટી સંખ્યામાં તલાટીઓએ જોડાઈને ધરમપુર ધારાસભ્યને રજૂઆત કરવા માટે તેમની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને તેમની ઓફિસે પહોંચી રજૂઆત કરી હતી. જે બાદ તમામે સર્કિટ હાઉસ ખાતે એકત્રિત થઈ નીચે બેસી જઈ સૂત્રોચ્ચાર કરી ટીડીઓનો વિરોધ કર્યો હતો. વલસાડ RPF મેદાન પાસેનો બંધ કરેલો રસ્તો સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ખુલ્લો કરાવ્યો. વલસાડ RPF ગ્રાઉન્ડની સામે રેલવે યાર્ડ તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને જાણ થતાં તેમણે તાત્કાલિક આ રસ્તો ખુલ્લો કરાવવા માટે રેલવેના અધિકારીઓને સૂચનો અપાતા 24 કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે રાહત થઈ હતી.
ત્યારે વલસાડ રેલવે વિભાગ દ્વારા કોઈને પણ જાણ કર્યા વિના આ માર્ગ બંધ કરી દેતા આ માર્ગ પર પસાર થતા સ્કૂલના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ અધિકારીઓને આશરે 1.5થી 2 કિલોમીટરનો વિસ્તાર ફરીને જવાની નોબત ઊભી થઈ હતી અને નાના મોટા વાહન ચાલકોને ભારે ટ્રાફિકનો સામનો કરવો પડતો હતો, જેનાથી આ માર્ગનો ઉપયોગ કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હતી. જ્યારે આ અંગેની જાણ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને થતાની સાથે જ ગણતરીના કલાકોમાં આ માર્ગ ખુલ્લો કરવાની સૂચના રેલવે વિભાગના અધિકારીઓને આપી હતી અને માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ કામગીરી સમયે સ્થળ પર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સભ્ય અમીશભાઈ પટેલ, ભાજપના કાર્યકર્તા આશીષભાઈ દેસાઈ, ભાજપના કાર્યકર્તા સુનિલભાઈ કવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે સવારે એક વિડીયોના મારફતે અને આપણે વલસાડની જનતાએ મને જાણ કરી કે રેલવેના અધિકારીઓએ RPF પાસે પણ થોડા દિવસ પહેલા રસ્તો બંધ કરાવ્યો હતો. એના કારણે એમને બહુ અગવડો પડતી હતી, જે અવર જવરથી ત્યાંથી બંધ થઈ ગઈ હતી. મેં તરત જ આ વસ્તુની જાણ થતાં આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર મિશ્રાજી બોમ્બેમાં જે બેસે છે, એની સાથે જ DRM વર્માજીને પણ કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક મેં એમને આજે RPF પાસે રસ્તો બંધ કરાવ્યો છે એને ખોલવાનો મેં એમને આદેશ આપ્યો અને તરત જ એમણે પણ સારું કોર્ડિનેશન કરીને આજે બપોરે લગીને જ આ રસ્તો ખોલાવ્યો છે. એનો વિડીયો મારફતે પણ હું તમારી સામે મૂકું છું અને જે લોકોને ખાસ કરીને આપણા વલસાડની જનતાને પરેશાની થતી હતી એ પરેશાની આજથી બંધ થઈ જશે અને RPF પાસેથી પણ એ લોકો અવર જવર થઈ શકશે. આવનાર દિવસોમાં પણ આવા જેટલા રસ્તા બંધ છે એ ખોલવા માટે હું પૂરેપૂરો પ્રયાસ કરીશ. ચાહે રેલવે ઓથોરિટીઝ વેસ્ટર્ન રેલવેને કોન્ટેક્ટ કરવું પડે કે અશ્વિની વૈષ્ણવજીને કોન્ટેક્ટ કરવું પડે કે કોઈ પણ સ્તરે રજૂઆત કરવી પડે, એ રજૂઆત કરીને આપણી વલસાડની જનતાને જેટલી ઓછી પરેશાની થાય ને અવર જવર રેલવે સ્ટેશનમાં એ સારી રીતે કરી શકે એના માટે હું પૂરો પૂરો પ્રયાસ કરીશ. ધન્યવાદ.
વલસાડમાં બિલ્ડરે ફરિયાદ કરતા ગણેશજીની સ્થાપના માટે બનાવેલો પતરાનો શેડ દૂર કરવામાં આવ્યો. વલસાડમાં વર્ષોથી જે જગ્યા પર ગણેશજીની સ્થાપના થતી હતી તે જગ્યા પર સ્થાનિક લોકો દ્વારા પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, જેમાં એક બિલ્ડરે આ પતરાનો શેડ દૂર કરવા માટે નામદાર હાઈકોર્ટમાં ફરિયાદ કરતા નામદાર હાઈકોર્ટના હુકમથી આજરોજ વલસાડ નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી પતરાના શેડને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ મામલે સ્થાનિકોના જણાવ્યા મુજબ વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 6માં આવેલા નવયુગ વિસ્તારમાં પસાર થતી ગંગલી ખાડી પર વર્ષોથી માચડો બનાવી ગણેશજીની દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે. આ સાથે જ સ્થાનિક રહીશો તેમજ વેપારીઓ દ્વારા અનેક ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવે છે, જેના માટે એક પતરાનો શેડ તૈયાર કરવામાં આવ્યો હતો. સમય જતાં ગંગલી ખાડી નજીક બે બિલ્ડિંગો તૈયાર થઈ ગઈ હતી, જેમાં બિલ્ડિંગના બિલ્ડર દ્વારા નામદાર હાઈકોર્ટમાં પતરાના શેડને ગેરકાયદેસર ગણાવી પતરાનું શેડ દૂર કરવા માટે ફરિયાદ જે તે સમયે કરી હતી, જેમાં નામદાર કોર્ટના હુકમથી આ પ્રકરણમાં તપાસ ચાલી હતી અને સમય જતાં આજરોજ નામદાર હાઈકોર્ટના હુકમથી પતરાનો શેડ દૂર કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ સાથે સ્થાનિકોના જણાવ્યા મુજબ ફરિયાદ કરનાર બિલ્ડરે પણ તેની બિલ્ડિંગમાં પાછળના ભાગે 5 જેટલી દુકાનો ગેરકાયદેસર હોવાનું ગણાવ્યું હતું અને આવનાર દિવસોમાં દુકાનો વિરુદ્ધ સ્થાનિકોએ પણ ફરિયાદ કરવાની તૈયારીઓ બતાવી છે.
નગરપાલિકા ડિમોલિશન કરવા નથી આવી. નગરપાલિકા જે મંડપના પતરાનો શેડ ઉપર બાંધેલો છે ને, એ પતરાનો શેડ અભિષેક મુઠ્ઠા નામના બિલ્ડરની સ્પેશિયલ સિવિલ એપ્લિકેશનના આધારે હાઈકોર્ટમાં જે દાખલ થયેલી છે, એ સંદર્ભમાં આ રસ્તો ખુલ્લો કરવા માટે એ પ્રક્રિયાના ભાગરૂપે આવેલી છે. ગંગલી ખાડી વર્ષોથી વલસાડ નગરપાલિકાને ખબર છે કે આ વરસાદી પાણીનું વહન કરતી ખાડી છે. 54 વર્ષથી ગણપતિની સ્થાપના થાય છે અને એક વ્યક્તિની અરજીના આધારે અમારે હાઈકોર્ટમાં પક્ષકાર તરીકે જોડાવવું પડેલું છે અને હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ છે. છતાં પણ નગરપાલિકા આજે કયા કારણસર આ પતરાનો શેડ દૂર કરી છે અમને ખબર નથી. મૂળ વસ્તુ સ્થિતિ એ છે કે નગરપાલિકાએ અમને 1971માં 15 બાય 12નો માછલો બનાવીને ગણપતિ અને બીજા તહેવારો કરવાની પરવાનગી આપેલી છે, જેના ઠરાવો છે અમારી પાસે, અને એ ઠરાવોને આધારે વર્ષોથી અમે લોકો અહીંયા ગણપતિની સ્થાપના કરતા આવેલા છે. એક વ્યક્તિને અરજીના સંદર્ભમાં હાઈકોર્ટના ડાયરેક્શનમાં નગરપાલિકાએ 23 તારીખે પોતાનો રિપોર્ટ સબમિટ કરવાનો હોવાને કારણે આ પત્તાનો શેડ દૂર કરે છે. આ ગંદી ખાડી છે, કોઈ અવર જવરનો રસ્તો નથી અને એ જો ફ્રન્ટ એલિવેશન બતાવતો હોય તો ગંગલી ખાડી ક્યાંથી ફ્રન્ટ એલિવેશન થાય? ફ્રન્ટ એલિવેશન આ રોડ છે, એ ફ્રન્ટ એલિવેશન ગણાય. એટલે આખી ફરિયાદ ઉપજાવી કાઢેલી છે અને કનડગત કરવાનો એક પ્રયાસના ભાગરૂપે છે.
ઉમરગામના ટોકરખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવી, સ્થાનિકોમાં રોષ. ઉમરગામ તાલુકાના તુંબ ખતલવાડ બાયપાસ માર્ગ પર આવેલી ટોકરખાડીમાં રવિવારે મોડી સાંજે મોટી સંખ્યામાં મૃત માછલીઓ તણાઈ આવી હતી. દર વર્ષે ચોમાસા દરમિયાન આ ઘટના બનતી હોય છે અને આ વર્ષે પણ આ દ્રશ્ય ફરી સામે આવ્યું છે. ટોકરખાડીમાં વહેતા પાણીમાં કેમિકલ વેસ્ટ નંખાતા હેરાન કરી દેતા પ્રમાણમાં માછલાઓનું મોત થાય છે. જળમાં ઝેર ઘૂસી જતા આ મરી ગયેલી માછલીઓ ખાડીમાં ઉપર તરતી જોવા મળી રહી છે. પ્રતિવર્ષ આવા દ્રશ્યો જોવા મળે છે, જેમાં સ્થાનિક લોકોમાં આ મામલે રોષભરી લાગણી ઉઠી છે. આ પરિસ્થિતિમાં પર્યાવરણને નુકસાન થાય અને માછીમારોના જીવન પર પણ નકારાત્મક અસર થાય છે. આ વિષય પર સ્થાનિક તંત્ર ક્યારે પગલાં લેશે અને આ સમસ્યાનો કોઈ ઉકેલ ક્યારે લાવવામાં આવશે એ પ્રશ્નો સ્થાનિકો ઉઠાવી રહ્યા છે.
વલસાડના હરિયા ગામ પાસે પાર નદીમાં પાણી છોડાતા માછલીઓના મોત થયાનો માછીમારોનો આક્ષેપ, કંપનીએ કમિટી રચી તપાસ હાથ ધરી. હરિયા ગામ નજીક અતુલ કંપની કાર્યરત છે. કંપની દ્વારા રાત્રિના સમયે અને વરસાદી પાણીની આડમાં દૂષિત પાણીનો પાર નદીમાં નિકાલ કરાતો હોવાનો સ્થાનિક માછીમારો દ્વારા આક્ષેપ કરાયો છે. કંપની દ્વારા પાર નદીમાં છોડાયેલા દૂષિત પાણીના કારણે માછલીઓના મોત થતા હોવાની તેમજ પોતાની રોજીરોટી છીનવાઈ ગઈ હોવાનો માછીમારોએ આક્ષેપ કર્યો હતો. ગત રાત્રિએ માછીમારો ઘટના સ્થળે પહોંચતા કંપની દ્વારા દૂષિત પાણીનો નિકાલ બંધ કરી દેવાયો હોવાનું જણાવવામાં આવ્યું હતું. પાર નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાના આક્ષેપ થતાં અતુલ કંપની દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. એક કમિટીની રચના કરવામાં આવી છે, જે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ તપાસ હાથ ધરશે તેમ કંપનીના અધિકારીએ જણાવ્યું હતું.
અમારા નદીમાં પાર નદી છે અમારી, અમે એમાં મચ્છી પકડીને રોજગારો કરીએ છીએ. આ અતુલ કંપનીને કેમિકલ છોડે છે પાણી, એમાં કલરવાળી માછલી થાય છે. અમે એને એ ખાવામાં મળે ને અમારે ધંધો બી નથી ચાલતો ને અમને બહુ નુકસાન થાય છે.
અમારે અહીંયા પાર નદી આવેલી છે. પાર નદીમાં માછલી પકડવા જે અમારો રોજગાર એ જ ચાલતો છે, પણ તે અતુલ કંપની જે આવેલી, અતુલ કંપનીમાંથી પાણી જે કાઢે એમના માટે રાતના નાઇટમાં કાઢી મૂકે પાણી. એ લોકો જે એના પાણી કેમિકલ વાળો કાઢે તેના માટે માછલી બધી મરી જાય, અમારો રોજગાર અટકી જાય ને કંપનીમાં અમને નોકરી એટલે લઈ નહીં કે મેં 60 વાળા થાય એટલે કાઢી મૂકે ને કોઈને પૂરા લોકો ફરિયામાં પૂરા લોકોને નહીં કામ કરવા દે કે કંઈ નહીં. ઉપરાથી અમે મચ્છી મારીને પકડીએ તેમાં બી એ લોકો કલર પાણી કાઢીને આવી રીતના એ લોકો નુકસાન કરે. અમારા રોજગાર એ અટકી જાય. અમારે નુકસાનમાં અમારો રોજગારી અમારું આ જ છે, એના પર જ અમારું ચાલે રોજગારી. અમારે માછલી પકડીએ એના પર જ અમારું રોજગારી ચાલે અમારે. એ હવે માછલી પાણી કંપની કાઢે એટલે કેમિકલનું પાણી કાઢે એટલે માછલી બધી મરી જાય, તો અમારે રોજગારી તો અમારું કઈ જ નહીં રહે. અમારું એકદમ લાલ પાણી, બહુ ખરાબ પાણી કાઢે કેમિકલ વાળું.
સંઘ પ્રદેશ દમણમાં દુનેઠા ખાતે આવેલ ભાજપના ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલની ઓફિસ ખાતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયું મનાવાઈ રહ્યું છે, જે અંતર્ગત આજે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર તેમજ સ્વાસ્થ્ય કર્મચારીઓ નીતેશ પ્રવીણ માછી, પ્રવીણ શાંતુ માછી અને કીર્તિ નીતેશ માછી વગેરે ઉપસ્થિત રહીને સેવાઓ પ્રદાન કરી હતી. કાર્યક્રમ અંતર્ગત ચશ્માના કેટલા નંબર આવ્યા છે તેની ચકાસણી કર્યા બાદ 50% ડિસ્કાઉન્ટ સાથે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ આસપાસની લગભગ 271 જેટલા લોકોએ લીધો હતો. આ કેમ્પમાં દુનેઠા ગામના સરપંચ સવિતાબેન પટેલ, બીજેપી ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલ સહિત ગામના અગ્રણીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે 23 તારીખના રોજ દુનેઠા ગામમાં, દુનેઠા મંડળમાં જે રીતના સેવા પખવાડા રૂપે 17 તારીખથી કાર્યક્રમ ચાલી રહ્યો, એ દરમિયાન આજે દુનેઠા ગામમાં ફ્રી ચેકઅપ, આઈ ચેકઅપનું રાખવામાં આવ્યું. તો હું દુનેઠાના તેમજ આજુબાજુ વિસ્તારના દરેક ભાઈઓ બહેનોનો આનો ખૂબ લાભ લે એવી વિનંતી સાથે, કારણ કે આંખનું ચેકઅપ આ ફ્રીમાં છે અને જે પણ ચશ્મા બનાવવાના હશે એમાં પણ અમે ચશ્માના જે ફ્રેમ લાગે છે એની 50% ડિસ્કાઉન્ટ માટે આપી રહ્યા છે. તો હું દુનેઠા ગામના તેમજ આજુબાજુ વિસ્તારના દરેક ભાઈઓને વિનંતી કરું છું કે આનો ખૂબ લાભ લે.
વલસાડના રોલા હાઈવે પરની એક રેસ્ટોરન્ટ પાસે જોખમી બાઇક સ્ટન્ટ કરવાનો ઇવેન્ટ મેનેજર સહિતના બાઇકર્સને ભારે પડ્યું. ડુંગરી પોલીસે જોખમી સ્ટન્ટ કરવાનો યુટ્યુબ પર ફરતા થયેલ વિડીયોના આધારે ગુનો નોંધ્યો. વલસાડના રોલા ગામના હાઈવે પાસે આવેલ એક પ્રખ્યાત રેસ્ટોરન્ટના પાર્કિંગ સહિત નજીક આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સ જોખમી સ્ટન્ટ કરતા હોવાનો એક વિડીયો યુટ્યુબ પર વાયરલ થયો હતો. જે બાબતની જાણ ડુંગરી પોલીસને થતાં પોલીસે સક્ષમ અધિકારીની પરવાનગી વિના સ્ટન્ટ કરાવી ઇવેન્ટનું આયોજન કરનાર આયોજક સહિત જોખમી સ્ટન્ટ કરનારા 8 બાઇક ચાલકો મળી કુલે 9 ઈસમો સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના રોલા ગામના હાઈવે પર આવેલ ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા, જે સ્ટન્ટના વિડીયો યુટ્યુબ પર વાયરલ કરવામાં આવ્યો હતો. જે બાબતે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું India bike with chai and pakoda રાઇડના સંચાલક ઇવેન્ટ મેનેજર શિવમ પવારે કર્યું હોવાની માહિતી મળી હતી. ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈ પણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરનાર ઇવેન્ટ મેનેજર સહિત bike number GJ 21 BR 5551, MH 02 AX 6014, GJ 19 AR 2599, GJ 21 BE 9013, GJ 05 PU 8043, GJ 05 EY 1487, GJ 03 A 9072 સહિત બાઇકના ચાલક મળી કુલ 9 આરોપીઓ સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લામાં તેમજ દાદરાનગર હવેલી અને દમણમાં બપોરે ધીમી ધારે વરસાદ વરસ્યો, ડાંગરના પાકને ફાયદો. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને 25 સપ્ટેમ્બરથી આગામી 10 દિવસ સુધી વલસાડ જિલ્લા, સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ સહિત સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. બપોરે 12 વાગ્યાથી વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ ખાતે મેઘમહેર જોવા મળી હતી. મેઘરાજાએ ફરી મંડાણ શરૂ કરતા સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી, જ્યારે ખેડૂતો આ વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. વરસાદ પડતા વાપી અને પારડીમાં રહેતા યુવાનો તેમજ બાળકોએ વરસાદની મજા માણી હતી.
તાજેતરમાં પડતા વરસાદને લઈને ડાંગરના તૈયાર થયેલા પાકને વધુ પરિપક્વ બનાવવામાં ઉપયોગી નીવડશે તેમજ સ્થાનિક ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું. વાપી અને પારડી પંથકમાં વરસાદ પડતા સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી. બપોરે 2 વાગ્યા સુધીમાં પારડીમાં 33 મિલીમીટર અને વાપીમાં 45 મિલીમીટર વરસાદ નોંધાયો છે.